પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજ ઉપર મેગા બ્લોક ગડર બેસાડવાની કામગીરી પૂર્ણ કરાઈ. બ્રિજની કામગીરી પીડબ્લ્યુડી દ્વારા યુદ્ધના ધોરણે ચાલુ કરી ચોમાસાને શાળા કોલેજો શરૂ થવા પહેલા લોકાર્પણ કરવા લોકોની માંગ. 12થી 15 દિવસથી આ બ્રિજનું કામ બંધ પડતા સંકલ્પ ન્યૂઝે અહેવાલ રજૂ કરતા મેગા બ્લોકની કામગીરી કરાઈ હોવાનું જણાવતા ખેડૂત દિલીપભાઈ દેસાઈ. ઉમરસાડી માછીવાડ તરફનો બ્રિજના પાયા ઊભો કરવાની કામગીરીનો પ્રારંભ, જ્યારે દેસાઈવાડનો બ્રિજ જૂન માસમાં તૈયાર થવાની આશા. પારડી રેલવે સ્ટેશન પર ફ્લાય ઓવરબ્રિજનું કામ લાંબા સમયથી ચાલી રહ્યું છે, ત્યારે આજરોજ મેગા બ્લોક ગડર બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ આજે રેલવે તંત્ર દ્વારા ટ્રેન વ્યવહાર 3 કલાક માટે મોકૂફ રાખી પારડી રેલવે બ્રિજ ઉપર મુંબઈથી ગડર લઈ મેગા બ્લોક સ્વીપ કરવામાં આવ્યું હતું. આ ગડર બેસાડવાની કામગીરી આધુનિક મશીનો વડે કરતા રેલવે અને આરએનબીના અધિકારીઓ સ્થળ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. આ ગડરનો અંદાજે ડિસ્ટન્સ 60 મીટર છે અને આ બ્રિજ ઉપર 62 મીટરનું ગડર બેસાડવામાં આવ્યું છે, જેથી બંને સાઈડ એક એક મીટર એક્સ્ટ્રા રહી શકે. આ અંગે સ્થાનિક ખેડૂત દિલીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા 12-15 દિવસથી આ બ્રિજનું કામ બંધ પડ્યું હતું, જેનો અહેવાલ સંકલ્પ ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કરતા આજે મેગા બ્લોકની કામગીરી હાથ ધરતા તેઓએ સંકલ્પ ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો.
પારડી રેલવે ઓવરબ્રિજનું કામ છેલ્લા લગભગ 15-17 દિવસથી ટોટલી બંધ હતું અને એને આગળ સંકલ્પ ન્યૂઝે મારા દ્વારા વાચા પણ આપી હતી. કદાચ એના અનુસંધાનમાં આજે કામ ચાલુ થઈ ગયું છે. ગડર જે સૌથી અગત્યનું કામ, રેલવેને બોમ્બેથી મેગા બ્લોક લઈને આજે ગડર શિફ્ટ કરવાનું કામ ચાલુ છે. આ ગડરનું ડિસ્ટન્સ લગભગ 60 મીટર છે અને આપણું ગડર 62 મીટરની છે, જેથી એક એક મીટર બંને સાઈડ એક્સ્ટ્રા રહે અને એ હવે કામગીરી પૂર્ણ થવાના આરે છે. એટલે ડીએફએસએલનું કામ આજે પૂરું થઈ રહ્યું છે. હવે પછી આ સાહેબોના જે મેં ઇન્ક્વાયરી કરી તો એમનું કહેવું છે કે હવે પછી 2થી 2.5 મહિના હજુ જશે અને એ કામગીરી પીડબ્લ્યુડીના અંડરમાં આવે છે, એ રેલવેના અંડરમાં આવતી નથી. એટલે તમને પણ અમૃતભાઈ, સંકલ્પ ન્યૂઝને પણ મારી વિનંતી છે કે હવે પછીથી આપણે સાથે મળીને પીડબ્લ્યુડીને ફોલોઅપ લઈને જેમ બને એમ જલ્દી આ કામગીરી પૂર્ણ કરે અને લોકોને આમાંથી છુટકારો મળે રેલવે ક્રોસિંગ કરવામાંથી.
અને હું એ આપણે પણ રજૂઆત કરી જ છે પી સાહેબને કે સ્કૂલ ચાલુ થાય એટલે 15 જૂન પહેલાં ઓવરબ્રિજ સંપૂર્ણપણે લોકાર્પણ થઈ જાય એવી આશા રાખીએ અને એવી રજૂઆત પણ આપણે સાહેબને કરી છે. આ એ પણ ખુશીના સમાચાર છે. ઉમરસાડી માછીવાડ રોડ પર જે શંકા કુશંકા હતી ત્યાંના વતનીઓને કે આપણો દેસાઈ તળિયા ફળિયા તરફ રોડ થઈ ગયો ને આપણો નહીં થશે, પણ એની આજે કામગીરી ચાલુ છે છેલ્લા 2 દિવસથી અને કોલમ જે ઊભા કરવાના એ પણ સેન્ટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. અને સાહેબનું કહેવું એવું છે કે ડિસેમ્બર સુધીમાં એમને પણ આ ઓવરબ્રિજ ચાલુ આપી દઈશું.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે ડીએફસીસીએલની કામગીરી ગડર બેસાડવાની પૂરી થઈ છે. હવે પછીની કામગીરી પીડબ્લ્યુડીના અંદરમાં આવે છે. આ બ્રિજને તૈયાર થવામાં હજી 2.5 માસ જેટલો સમય લાગશે હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે આ બ્રિજની કામગીરી પીડબ્લ્યુડી દ્વારા યુદ્ધના ધોરણે ચાલુ કરી જૂન માસમાં શાળા કોલેજો શરૂ થવા પહેલા તેમજ ચોમાસા પહેલા લોકાર્પણ કરવાની માંગ કરી હતી, જેથી લોકોને પડતી રોજની સમસ્યાઓમાંથી રાહત મળે. તેમજ ઉમરસાડી માછીવાડ તરફનો બ્રિજ બનાવવાની કામગીરી છેલ્લા 2 દિવસથી ચાલી રહી છે, જે અંદાજે ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થશે હોવાનું જાણવા મળ્યું હતું. ઉમરસાડી માછીવાડ તરફનો બ્રિજના પાયા ઊભો કરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યારે દેસાઈવાડનો બ્રિજ જૂન માસમાં તૈયાર થવાની સ્થાનિકોએ આશા વ્યક્ત કરી હતી.
પીડબ્લ્યુડીને એટલી જ મારી વિનંતી કે આ રેલવે ડીએફએફએસએલનું કામ પૂરું થઈ જાય અને પછી એમની કામગીરી શરૂઆત થશે, તો એમને વિનંતી કે યુદ્ધના ધોરણે ચાલુ કરે. અને એ લોકો અત્યારે 2થી 2.5 મહિનાનો સમય જશે એવું કહે છે, પણ આપણે એમની પાછળ જો લાગી રહીશું અને 2 મહિનામાં કે એટલે 15 જૂન પહેલાં સ્કૂલ ચાલુ થાય તે પહેલાં જો ઓવરબ્રિજ ચાલુ થઈ જાય તો ચોમાસામાં આનાથી લોકોને રાહત મળશે.
ત્યારે અત્યારે જગ્યા પર જોતા એવું લાગે છે કે જૂન સુધી ચાલુ થઈ જશે, આ બ્રિજનું કામગીરી સંપૂર્ણ થઈ જશે. અને ખેડૂત લોકોનો બી માંગણી છે કે જૂન સુધી અને શાળા કોલેજ ચાલુ થઈ જાય ત્યાં સુધી ચાલુ થઈ જાય આ આખો ફ્લાયઓવર બ્રિજ, તો ખૂબ જ આશા રાખી રહ્યા છે. અને ખાસ કરીને હવે બાકી રહ્યું કામ તે આરએનબીનું છે, તેઓ પણ આમાં રસ લગાવી અને ઝડપી કામગીરી કરે એવી ને ખાસ કરીને આપણે એક મુદ્દો હતો કે ભાઈ, માછીવાડ જે રસ્તો, જે ફ્લાયઓવર બ્રિજનું કામગીરીના લીધે એ લોકોને એક શંકા હતી, પરંતુ તે પણ આજે ખબર પડી, જાણવા મળી ગયું છે. સ્થળ પર તપાસ કરતા તેનું બી કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને તે પણ ડિસેમ્બર સુધીમાં સંપૂર્ણ બ્રિજ બની જશે એવી એ લોકોએ આપણને હૈયા ધરાવ્યા છે. પારડી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.